હો, મારા નોના ઘરના ઉમરે એના પગ ક્યાંથી હોય, એના ઘરમાં નોકર ચાકરની લાઈનો રહેતી હોય, અહીં મહિને પગારના ઠેકાણા ના હોય, એના મોઘા મોઘા ખર્ચા મને ક્યાંથી રે પોહાય.
વાહ વાહ, ગજબ ગજબ ભાઈ હો. આમ વિક્રમભાઈ, તમારી વારી આવી ભાઈ આમ.
હું જાનું તારા ઘરે બધું લેબુ ને મરસો.
હા.
જાનું તારા ઘરે બધું લીંબુ ને મરસું.
વાહ ભાઈ, વાહ વાહ વાહ. ચલો, આમ તમારો એક ટર્ન પાછો છે.
હો, અને મારા વિક્રમભાઈ માટે ગાવું હોય ત્યારે, હો, એ મારી મેલડી તારું સપનું પૂરું કરશે, તારું આ ગુજરાતમાં છે નોમ, રેણી ગેણી જોઈ દુનિયા ભરશે રે સલોમ.
વાહ ભાઈ વાહ. ચલો વિક્રમભાઈ, તમે આમ માહોલ ગરમ કરો.
ભુવા પોની કરવા જ્યાતા ભુવા મારા દોડ અરીન ધૂનવા આઈ માતા મારી.
વાહ.
હો, સાયકલ નો હેત નતો ગાડીઓ તું લાઈ, બજારે બિહાર્યા ઘેર બોધી રડવાઈ, નથી જુબર જુબનો પાટીયો જો પડી જાય પાટીયો, આ મુસનાઓ કરાર ધર રાખે દૈતણિયા દેવીઓ. અલ્યા ભાઈ, ભુવા પુણી
કરવા જાતા.
ભુવા મારા દોડ અરીન ધૂનવા આઈ માતા મારી.
ખમા મારી.
ખમા ખમા, જોરદાર જોરદાર હો યાર.